નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઝાલોદથી અમારા સંવાદદાતા દીપસી બારિયા સાથે. બંબેલા ગામે આદિવાસી ભીલ સમાજ પંચાની રચના માટે ચાર ગામની મીટિંગ મળી. મળતી માહિતી મુજબ તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ આદિવાસી સમાજમાં લગ્ન પ્રસંગે પ્રવર્તતા ખોટા મોટા ખર્ચાઓ નિયંત્રિત કરવા અને શિક્ષણ, આરોગ્ય તરફ વળવા બંબેલા ગામે આંબાઝરણ, ખેડા, રાજડિયા એમ ચાર ગામની ભીલ સમાજ પંચની રચના માટે મીટિંગ મળી. તેમાં ફતેપુરાથી અને ઝાલોદ તાલુકામાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના અગ્રણીઓ, ચિંતકો તથા ઘણા ગામના સરપંચો, ઉપસરપંચો, તાલુકા સભ્યો હાજર રહી ગામ લોકોને સમજ આપી ભીલ સમાજ પંચની રચના કરવામાં આવી હતી. આમ તમામ આદિવાસી સમાજ ચિંતકો દ્વારા સમાજને અંધશ્રદ્ધા, વહેમ, કુરિવાજો અને ખોટા ખર્ચાઓમાંથી બહાર લાવવા કટિબદ્ધ બનવા હાકલ કરવામાં આવી હતી. Deepsi Bariya, I seven news Gujarati, Jhalod.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.